એટલું જ નહીં આ વિડિયોમાં અમિત ખૂટ પર પોક્સો હેઠળ ગુનો નોંધાય તેવું કામ આપ્યાનું પણ યુતિ કહે છે યુતિના આ વિડિયોથી કેસમાં નવો વળાંક આવ્યો છે થોડા દિવસ પહેલા યુતિએ પોતાને ફસાવવામાં આવી હોવાનો ઉલ્લેખ કર્યો હતો પરંતુ હવે યુતિના આ વિડિયોથી ફરી વિવાદ ચર્ચામાં આવ્યો છે સ્વરાજ મીડિયા છે તે આ વિડિયોની પુષ્ટિ નથી કરતું શું વાતચીત કરી છે આ વિડિયોમાં તે સાંભળો ત્યાં કર્યું હું કામ મારી ભૂલ

મારી ઘરે બધી ખબર પડી ગયો કાઈ નહીં ઓલું લગાડવાની હતી એની છોકરા ઉપર એ કામ હતું કરાય નો કરાય પણ થઈ તો તે કા મેં હોય ને પૂજા ને હોય ને તમે મન ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો તમે હું આવું હું મને હેન મને

ઉતારીને કોને મારે કરવું નથી આવું નો કરે આમ રૂપિયા વાળું બનવું હોય તમારે હા ભાઈ નહીં નહીં ગયા હા હું તો આ કાવતરા રૂપે જોઉં છું કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી ઇવન હું પણ એને મળી શકતી નથી મને પણ પરમિશન નથી અને મળવાની એટલે આ સમય દરમિયાન એ એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે એ બંને એ વિડીયો ની પુષ્ટિ કરી શકે એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું બેના કોના ઈશારે વિડીયો વાયરલ થયો એ કઈ શકે ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા ને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા એટલે બની શકે કે એક આવતરાના ભાગ રૂપે એને એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગ રૂપે આ વિડીયો વાયરલ કરવામાં માંગે છે આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે મકરાણીનું નામ લેવામાં આવે છે પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું પડ્યું છે એ વાત હતી તો આને કઈ રીતનો જુઓ છો કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે નામનો ઉલ્લેખ થાય છે જે આખા મેટરની ચર્ચા થાય છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ જે રીબડાનો જે અમિત કોટનો કેસ છે એને રિલેટેડ જ છે આ ચોક્કસ જાતા પહેલી નજરે એવું રાખી રહ્યું છે પણ ક્યારેય તમે ના વિડીયોના કોન્ટેક્સ્ટને આપણે આપણી નજરથી જોઈએ અને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે હું તમને ફરી એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્ટમાં વાત થઈ રહી હતી ખરેખર એમાં સગીરા જ હતી કે નહીં એ તમામ વસ્તુની પુષ્ટિ કા છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે હું એ કઈ અને હા કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો હું પૂછીને કદાચ મીડિયાના માધ્યમ જણાવી શકું પરંતુ મેં તમને એમ કીધું મને પણ હાલ રિમાન્ડ હોમની અંદર જે સગીરા છે એની સાથે મળવાની કોઈ પરમિશન નથી એટલે એ બાબતે હું તો કેમ કઈ કહી શકું આમાં તમે ઘણી ઘણા સમયથી સગીરાના કોન્ટેક્ટમાં હતા કેમ કે એમનો કેસ લડી રહ્યા છો તો અવાજ ઉપરથી શું લાગે છે એનો અવાજ છે કે અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે પણ હું સો ટકા કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે પણ હા મળતો આવતો અવાજ લાગે છે પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું કોન્ટેક્સ જોવો પડે વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જુઓ કે અત્યારે સગીરા કંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે અને મારા માટે પણ ખોટું થશે એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી આપવામાં